હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે ચોળીની દાળ બનાવવાની છે. જે નોર્મલ ચોળી આવે છે, જે કઠોળ ચોળી આવે છે, તેની આપણે દાળ બનાવવાની છે. તો આ ચોળીને મેં 2 કલાક માટે પલાળી રાખી હતી, તો સરસ એવી પલળી ગઈ છે અને તમે જોઈ શકો છો કે ડબલ થઈ ગઈ છે. તો પલાળીને તમે બાફવા રાખશો ને તો એકદમ ઝડપથી બફાઈ પણ જશે અને ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જાય છે. તો ચલો આપણે સૌથી પહેલાં ધોઈને પાણી કાઢી લેશું આ રીતે. તો પાણી મેં કાઢી લીધું છે. હવે આપણે કુકરમાં એડ કરી લેશું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો અહીંયા મેં ચોળીને કુકરમાં એડ કરી લીધી છે. 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ઢક્કન બંધ કરીને આપણે ગેસ ઉપર ચડાવી દેશું. ખાસ ગ્રેવી પણ બનાવવાની છે આપણે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો ગેસ ઉપર આપણે કુકરને ચડાવી દીધું છે. 3થી 4 સીટી આપણે વાગવા દેશું, કારણ કે આપણે પલાળીને યુઝ કરી રહ્યા છે તો જલ્દી બફાઈ જવાની છે. તો 4 સીટી પર્યાપ્ત છે. બીજી બાજુ આપણે ગ્રેવી બનાવી લઈએ ત્યાં સુધી. તો ગેસ ઉપર એક કડાઈ મૂકી દઈશું અને 1 પાવલી તેલ એડ કરી લેશું. 1 ટીસ્પૂન જીરું, તેજપત્તા અને જે લાલ મરચાં આવે છે તે મેં 1 નંગ લીધું છે. 2 લવિંગ લીધા છે અને આખા ધાણા પણ આપણે 1 ટીસ્પૂન જેટલા લીધા છે. આદું અને મરચાં અને લસણ ત્રણેય મેં આ રીતે કટકા કરીને લીધું છે, એકદમ બારીક નથી સુધાર્યું. તો ખાસ ગ્રેવી બનાવવાની છે આ શાક માટે. તમે દાળ પણ કહી શકો છો અને સબ્જી પણ કહી શકો છો. તો એકદમ મોટી મોટી સુધારેલી 1 નંગ ડુંગળી આપણે લીધી છે, તે પણ એડ કરી લેશું. તેને આપણે 2 મિનિટ સુધી આ રીતે સોતે કરી લેવાની છે. 2 મિનિટ પછી આપણે ટમેટાં એડ કરી લેશું. એને પણ આપણે મોટા મોટા સુધારી લીધા છે, તેને પણ આપણે 2 મિનિટ સુધી સોતે કરવાના છે. આ રીતે સતત ચલાવતું રહેવાનું છે.
આ ખાસ મસાલો અને ખાસ ગ્રેવી સરસ બનીને તૈયાર થાય છે. એકદમ હોટલ જેવી સુગંધ આવશે અને તમને ખાવાની પણ ખૂબ જ મજા આવવાની છે. હવે આપણે લીલા ધાણા એડ કરી લેશું અને 1 મિનિટ માટે આપણે આ રીતે ચલાવી લેશું. 1 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે કઢાઈને ઉતારી લેશું, ગેસને બંધ કરી લેશું. હવે આપણે આ મસાલો છે તે આપણે એક પ્લેટમાં કાઢી લેશું ઠંડો કરવા માટે. તો આ ઠંડો થાય ત્યાં સુધી આપણે કુકર જોઈ લઈએ કે આપણી ચોળી બફાઈ ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો 4 સીટી વાગવા દીધી હતી અને 4 સીટીમાં આપણી ચોળી ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે પલાળીને લીધી છે એટલે ફટાફટ બફાઈને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણો મસાલો પણ ઠંડો થઈ ગયો છે, તો એ મિક્સર જારમાં એડ કરી લેશું. ગુજરાતી સબ્જી છે, ચોક્કસથી જોજો બધાએ અને આગળ શેર પણ કરજો. હોટલ સ્ટાઇલમાં આપણે બનાવી રહ્યા છીએ. જે હોટલમાં કઠોળ શાક બનતા હોય છે તેના કરતાં પણ ખૂબ જ સારું એવું આ શાક બનાવી હોય છે. ઘણા બધા આને દાળ પણ કહેતા હોય છે. તો આને આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું ગ્રાઇન્ડ થયું છે. એકદમ ફાઇન નથી કરવાનું, આ રીતે જ કરવાનું છે. વધારે આપણે મિક્સરને ચલાવવાનું નથી. ફરીથી આપણે એ જ કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર અને 3 પાવલી જેટલું આપણે તેલ એડ કરી લેશું. જીરું એડ કરી લેશું 1 ટીસ્પૂન, રાઈ એડ કરી લેશું 1 ટીસ્પૂન. બંને વસ્તુ આપણે કકડાઈ જાય ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. હલ્દી પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું, જેથી કલર સારો આવશે. અને જે ગ્રેવી આપણે બનાવી છે તે આપણે એડ કરી લેશું. મેં એની એ જ કઢાઈ યુઝ કરી છે એટલા માટે સાઈડમાં તમે જોઈ શકો છો સહેજ સહેજ બળી ગયું છે, પણ તેનો ટેસ્ટ બિલકુલ આને શાકની અંદર નહીં આવે. તો બધી જ ગ્રેવી આપણે આ રીતે એડ કરી લેવાની છે અને 1 ચમચી ભરીને લાલ મરચું પાવડર એડ કરી લેશું, જેથી કલર સારો એવો આવશે. ક્વોન્ટિટી જો તમારી વધારે હોય તો તમારે ગ્રેવીની ક્વોન્ટિટી પણ વધારવી પડશે. હવે જે આપણા ચોળા છે તે એડ કરી લેશું.
તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહેશે. ફરીથી આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછો આપણે હલ્દી પાવડર એડ કરી લેવાનું છે અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લેવાનું છે. તો હું ભાવનગરથી છું અત્યારે હાલ અને મારું વતન છે બાવળા. બાવળામાં એક બાજુમાં નાનું એવું ગામ છે, ત્યાંથી હું બિલોંગ કરું છું. ખેતીવાડી અમે પહેલાં કરતા હતા. તો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આગળ આગળ શેર પણ કરજો. તો આપણે સબ્જીને ખૂબ સરસ રીતે ચલાવી લીધી છે અને પાણી પણ થોડું એડ કરી લીધું છે. પાણી તમારી જેટલી તમારે ગ્રેવી રાખવાની હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું રહેશે. 1 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરવાની છે, નાની ચમચી ભરીને, અને સાથે જ આપણે અડધો નંગ લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી થોડું ખાટો મીઠો ફ્લેવર પણ આવશે. હવે અહીંયા મેં કિચન કિંગ મસાલો લીધો છે, તે એડ કરી લેશું 1 ટીસ્પૂન. ખૂબ જ સરસ એવી સુગંધ આવી રહી છે. મને તો જલ્દી જલ્દી બની જાય તો ખાવાનું મન પણ થઈ રહ્યું છે. તો અહીંયા મેં બાદશાહ કંપનીના 2 મસાલા લીધા છે, એક ગરમ મસાલો લીધો છે અને એક કિચન કિંગ મસાલો, બંને મેં એક એક ટીસ્પૂન એડ કર્યો છે, જેથી એકદમ સરસ સુગંધ પણ આવે છે અને ખાવાની પણ ખૂબ મજા આવવાની છે. આજે હોટલ જેવી ફિલિંગ ઘરે જવાની છે, તો તમે પણ બનાવજો. તો અહીંયા હું ચમચાની મદદથી થોડા થોડા ચોળા છે તેને આપણે મેશ કરી રહ્યા છીએ, જોઈ શકો છો તમે, જેથી ગ્રેવી છે એ થોડી ઘાટી બનશે અને ખાવાની પણ મજા આવશે ભાતની જોડે. તો 2થી 3 મિનિટ સુધી આપણે બધા મસાલા કૂક થવા દેશું. તો આપણી આ સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ બની છે. તમને પણ જોતાં જ ખાવાનું મન થઈ જતું હશે ને. તો આપણી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. ચોળીની દાળ પણ કહેવાય છે અને શાક પણ કહેવાય છે, તમે જે કહેતા હોય એ. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઢાંકીને આપણે 5 મિનિટ રહેવા દઈશું અને ઉપરથી આપણે કોથમરી પણ એડ કરી છે. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરવા માટે આ રીતે કાઢી લેશું.
તો આ ચોળીની સબ્જી ભાત જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગી રહી છે ને. ચલો, હું તો ફટાફટ જમી લઉં. તમે પણ બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ શાક કેવું લાગ્યું. વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને શેર કરજો. બહુ જ સરસ એવું બન્યું છે ફ્રેન્ડ્સ. મારા ઘરમાં અવારનવાર બનતું જ હોય છે. તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરજો. Thank you for watching. Bye.